નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં રિવિઝનનું સેમેસ્ટર 2ના રિવિઝનની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 9 આજે આપણે ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ રિવિઝન એક્ટિવિટી નંબર 1થી 8 ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ. તો ચાલો શરૂ કરીએ રિવિઝનનો અંતિમ ભાગ, રિવિઝનની છેલ્લી activity, activity number 9. Activity number 9 એમ કહે છે કે અ લેટર્સ જર્ની, એક પત્રની મુસાફરી. એક પત્ર જે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ, પછી બીજીથી ત્રીજી જગ્યાએ જાય, તો એના આખો સમયગાળો, એના આખી મુસાફરી જે છે એનું વર્ણન કરેલું છે. તો ચાલો એ વાંચીએ. હું તમારી સાથે તમારી માટે એનું ગુજરાતીનું ટ્રાન્સલેશન એટલે કે ભાષાંતર પણ કરતો જઈશ. શું કહે છે? Ketaki wrote a letter to Kavita. કેતકીએ કવિતાને પત્ર લખ્યો. Do you know how the letter reached the Kavita's house? કે શું તમને ખબર છે કે આ કેતકીનો લેટર કવિતાને કઈ રીતે પહોંચ્યો? Let's read about and find out. કે ચાલો એના વિશે વાંચીએ અને એના વિશે વધારે માહિતી મેળવીએ અને ફાઇન્ડ આઉટ કરીએ. I am a letter. હું એક પત્ર છું. Ketaki wrote me with a pen. કેતકીએ મને એક પેન દ્વારા લખેલો છે. On a piece of a paper, કાગળના ટુકડા દ્વારા. ફોર હર ફ્રેન્ડ, એના ફ્રેન્ડ માટે, કવિતા માટે. Then she put me into a letter box. પછી એણે મને એક લેટર બોક્સમાં નાખી દીધો. આફ્ટર that, ત્યારબાદ, the postman took me out. ત્યારબાદ ટપાલીએ મને એમાંથી બહાર કાઢ્યો. And out me in a big bag. અને મને એક મોટી એવી બેગમાં નાખી દીધો. Taking a ride on the postman's bicycle. Postman's bicycle એટલે ટપાલીની સાયકલની રાઈડ, ટપાલીની સાયકલની સવારી કર્યા પછી I reached the post office. કે હું પોસ્ટ ઓફિસ પહોંચી ગયો. પત્ર છે હો. There the postman took me out of this bag, big bag, and stamped me hard. કે ત્યારબાદ પોસ્ટમેને ટુક મી આઉટ એટલે કે મને બહાર કાઢ્યો અને મારી ઉપર જોરથી સ્ટેમ્પ માર્યો. Stamp me hard, stamp, stamp મારવાની ક્રિયા આવે ને, તો મને મારા ઉપર જોરથી સ્ટેમ્પ માર્યો. Stamp was of Anand. A stamp ક્યાંનો હતો? આણંદનો. Because Ketaki posted me from Anand. કારણ કે કેતકીએ મને આણંદથી મોકલ્યો હતો. જ્યાંથી પત્ર લખાણો હોય ને ત્યાંના સ્ટેમ્પ લાગે. પછી શું કહે છે? Then the postman put me into another big bag. પછી પોસ્ટમેને મને બીજી એક બેગમાં નાખ્યો. This bag had many more letters. આ બેગમાં બહુ બધા બીજા બધા ઘણા બધા પત્રો હતા. All the letters were going to Kolkata with me. અને આ બધાય પત્રો મારી સાથે ક્યાં જતા હતા? કોલકાતા. The red postal van dropped me at the railway station. લાલ કલરની પોસ્ટની જે વેન આવે ને, એ વેન મને ક્યાં મૂકી ગઈ? તો કે રેલવે સ્ટેશને મૂકી ગઈ. There I got into a train going to Kolkata. અને ત્યારે હું એક ટ્રેનમાં બેઠી, જે ટ્રેન ક્યાં જતી હતી? કોલકાતા જતી હતી. પછી શું કહે છે? આફ્ટર અ લોંગ જર્ની, એક લાંબી મુસાફરી બાદ, ઓફ 72 આવર્સ.
3 દિવસની, 72 અવર્સ એટલે 3 દિવસ થાય. 3 દિવસની લાંબી મુસાફરી બાદ I reached Kolkata. Kolkata પહોંચી ગઈ. Then the postman of Kolkata sorted me as per the area. Sorted એટલે થાય આમ ભાગ પાડવા, છૂટા પાડવા. કે ત્યાં જે કોલકાતામાં જે પોસ્ટમેન હતા એણે મને જે છે આમ એરિયા પ્રમાણે કે હાલો ભાઈ, આ વિસ્તારના છે, આ વિસ્તારના છે, આ વિસ્તાર, એમ અલગ અલગ મને પાડ્યા. Then he put one more stamp on me. એને પછી મારા ઉપર બીજો એક સિક્કો માર્યો. Finally the postman dropped me at Kavita's house. અને છેલ્લે એ મને જે છે કોના ઘરે? તો કે કવિતાના ઘરે લઈ ગયા અને હું ત્યાં સેફલી, સાઉન્ડલી પહોંચી ગઈ. તો આ હતી શું? પત્રની આત્મકથા. એ પત્ર જે છે એ લખાણો ત્યારથી માંડીને પહોંચ્યો ત્યાં સુધીની આખી જે વાતચીત હતી, તેની આખી આખી જર્ની હતી, એની આખી મુસાફરી વિશે આપણે અભ્યાસ કર્યો. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વધીએ. અહીંયા આપણને કહે છે, "Arrange the pictures in a sequence of the journey of the letter." હવે આપણે જે જર્ની જોઈ ને, મુસાફરી જોઈ ને લેટરની, એ લેટરની જર્નીને સિક્વન્સ પ્રમાણે જે છે આપણે એને નંબર આપવાના છે, ક્રમ આપવાના છે. તો ચાલો આપીએ. સૌથી પહેલો ક્રમ અહીંયા અપાશે. પહેલો એ પત્ર લખાય છે. પછી બીજો ક્રમ અહીંયા, પત્ર લખાણા પછી ક્યાં મુકાણો? તો કે બોક્સમાં. ત્રીજો ક્રમ અહીંયા, પોસ્ટમેને જે છે એનાથી પત્ર લઈ લીધા. ચોથો ક્રમ અહીંયા, એને સ્ટેમ્પ મરાણો. પાંચમો ક્રમ અહીંયા, જો કોલકાતા માટે રવાના થાય છે. છઠ્ઠો ક્રમ અહીંયા છે, બરોબર, એને પોસ્ટમેનને મળી જાય છે. સાતમો ક્રમ અહીંયા છે અને આઠમો ક્રમ જે છે અહીંયા. ઓકે, પાંચમા ક્રમમાં કોલકાતા જે છે પહોંચ્યા પછી કોલકાતામાં આ બેનને મળે છે, પોસ્ટમેનને, તે પાછો ફરીવાર સ્ટેમ્પ મારે છે. પછી સાતમા ક્રમમાં એ શું થાય છે? જેનું ઘર હોય છે ત્યાં એના લેટર બોક્સની અંદર એ પત્ર મૂકવામાં આવે છે અને આઠમા અંદર શું થઈ જાય છે? જેને પત્ર મળવાનો હોય તેની પત્ર મળી જાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરી નાખ્યું? તો કે જે પત્રની સિક્વન્સ હતી કે લખાણાથી માંડીને મેળવ્યા સુધીની જે કાંઈ પણ પ્રક્રિયા છે તે આખી પ્રક્રિયા આપણે ચિત્રણમાં ક્રમ અનુસાર ગોઠવી નાખી. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર 9. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું ધોરણ 7ના સેમેસ્ટર 2ના અભ્યાસક્રમને પૂર્ણાહુતિ આપું. મળીશું વિદ્યાર્થી મિત્રો આવાના આવા સોલ્યુશનના વિડીયોની અંદર. વિદ્યાર્થી મિત્રો, અમે તમારી માટે આવા નવા સોલ્યુશનના વીડિયો લાવતા જ રહીએ છીએ, તો અમારી સાથે જોડાયેલા રહો, અમારી સાથે બનેલા રહો. સબસ્ક્રાઇબ.